નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઇસરી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરનાર ઇસમની જિલ્લા મેજિસ્ટ્રેટ અરવલ્લી મોડાસા દ્વારા પાસા દરખાસ્ત મંજૂર થતાં આરોપીને પકડી પાડી મધ્યસ્થ જેલ વડોદરા ખાતે મોકલતી અરવલ્લી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ઇસરી પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લામાં પ્રોહિબિશન તથા શરીર સંબંધિત ગુનાઓમાં ભયજનક આરોપીઓ, બુટલેગરો અને ગુનાહિત માનસ ધરાવતા તત્વો ઉપર અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે આધારે ડીબીવાડા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી અરવલ્લી મોડાસા દ્વારા અટકાયતી પગલાં અંગેની કાર્યવાહી હાથ ધરવા માટે પગલાં લેવા માટે સુશ્રી એમ એમ માલીવાડ, પોલીસ ઇન્સ્પેક્ટર, ઇસરી પોલીસ સ્ટેશન દ્વારા દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષક અરવલ્લી મોડાસા મારફતે મેજિસ્ટ્રેટ મોડાસા તરફથી મોકલી આપતા જિલ્લા મેજિસ્ટ્રેટ ગંભીરતા ધ્યાને લઈ પાસા દરખાસ્ત મંજૂર કરીને મધ્યસ્થ જેલ વડોદરા મુકામે મોકલી આપવા હુકુમ કરતા આ કામના આરોપીને ડિટેન કરીને વડોદરા જેલ હવાલે કરવામાં આવેલ છે.